Welcome back. Vadodara વાસીઓ પર ફરી પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેને પગલે વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સાથે આજવા સરોવરમાં પણ પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ પર પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો કેટલાક વિસ્તારો એવા છે કે જેને ખાલી કરાવીને લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આજવા સરોવરની સપાટી બસો તેર પોઈન્ટ ત્રેવીસ ફૂટ પર થઈ ગઈ છે. આ સરોવરની ભયજનક સપાટી બસો ને ચૌદ ફૂટ છે. તો પ્રતાપપુરા સરોવરની જળ સપાટી બસો સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ છે. તો વડોદરા પર પૂરના સંકટના એંધાણ છે, ત્યારે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ છે. વડોદરા તંત્રએ સલાહ આપી છે કે લોકોને સાવચેત રહેવાની જરૂર છે, ડરવાની બિલકુલ જરૂર નથી. સાથે લોકોને અફવાથી દૂર રહેવા પણ સૂચન કર્યું છે. તો વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણીએ મુશ્કેલીઓ વધારી દીધી છે. સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભઠ્ઠામાં પાણી ભરાઈ ગયા છે. સયાજીગંજ અને અકોટાને જોડતું નાળું પાણીમાં ગરકાવ છે. ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા લોકો સુરક્ષિત સ્થળે ખસી ગયા છે. સયાજીગંજથી ઝૂલતા પુલ જવાનો રસ્તો છે તેને બંધ કરવામાં આવ્યો છે.
વડોદરાના માથે ફરી એક વખત પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે અને તેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ છે અને પચીસ ફૂટ થતાની સાથે જ આપ જોઈ શકો છો કે કઈ રીતના શહેરના અનેક રાજમાર્ગો અને અનેક વિસ્તાર વિશ્વામિત્રી નદીના પાણીના પૂરમાં ડૂબી ગયા છે. અત્યારે અમે સયાજીગંજ વિસ્તારમાં ઉપસ્થિત છે કે જ્યાં પરશુરામ ભટ્ટા અને સયાજીગંજથી ઝૂલતા પુલને જોડતો જે રોડ છે તે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયા જે ઝૂંપડાઓમાં લોકો રહેતા હતા તે ઝૂંપડાઓ પાણીમાં ડૂબી ગયા છે અને તેના કારણે અહીંયાના જે લોકો છે તેમને સુરક્ષિત સ્થળે ખસવાનો વારો આવ્યો છે. આ સિઝનમાં ત્રીજી વખત એવું થયું છે કે લોકોએ પોતાનું ઘર છોડવું પડ્યું છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસવું પડી રહ્યું છે. મહત્વની બાબત છે કે આખો આ જે વિસ્તાર છે તે વિસ્તાર નીચાણવાળો વિસ્તાર છે અને પચીસ ફૂટમાં આપ જોઈ શકો છો કે કયા પ્રકારની દશા આ વિસ્તારની થઈ છે. અકોટાથી સયાજીગંજને જોડતો આ જે ગરનાળું છે તે ગરનાળું પણ અડધાથી વધારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયાથી વાહન વ્યવહાર જે છે તેને બંધ કરવામાં આવ્યો છે. સામે તમે જે જારી જોઈ રહ્યા છો તે જારી પણ એક ગરનાળું છે, એ એક નાળું છે અને તે નાળું છે તે નાળું પણ આખું અત્યારે પેક થઈ ગયું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હજુ પણ આ નદીની સપાટી વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી પાણી છોડવામાં નથી આવી રહ્યું અને બંને સરોવરની સપાટી ભયજનક લેવલ સુધી પહોંચવા જઈ રહી છે, ત્યારે તેમાંથી પાણી છોડવું પડશે અને પાણી છોડવામાં આવશે ત્યારે હજુ પણ વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થઈ શકે છે અને હજુ પણ જે પાણી છે તે પાણી લોકોના ઘરોમાં, લોકોની સોસાયટીમાં પ્રવેશવાની શરૂઆત થશે. પણ એક વાત નક્કી છે કે જે રીતના વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે અને સતત ચાર દિવસથી જે વરસાદ વરસ્યો તેના કારણે આ પ્રકારની સ્થિતિ વડોદરા શહેરની ફરીથી થવા પામી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.